કાપડ વેપારીઓ પર પોલીસે કરેલા લાઠીચાર્જના અને જીએસટીના વિરોધમાં ટેક્સટાઇલ યંગ બ્રિગેડની આગેવાનીમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલીમાં વેપારીઓ માથે કાળી પટ્ટી, ગળામાં કાળો સ્કાર્ફ અને હાથે કાળી પટ્ટી બાંધી માર્કેટ વિસ્તારમાં રેલી શરૂ કરી છે, જેમાં મોટી સંખ્યામાં કાપડ વેપારીઓ જોડાયા છે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે.
ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓની દિલ્હી અને ગાંધીનગર વારંવાર કરાયેલ રજૂઆતો મુજબ યાર્ન પર વન ટાઈમ ટેક્સનો અમલ શરૂ કરી વર્ષમાં બે વાર રિટર્નની સરળતાની માંગ કરાઈ હતી. તેમ છતાં વેપારીઓની એક પણ માંગણી સરકારે કાને ન ધરી હતી. આવા સંજોગોમાં વેપારીઓએ હડતાળનું શસ્ત્ર ઉગામ્યું હતું. માર્કેટમાં છેલ્લા બે અઠવાડિયાથી જીએસટી હટાવો આંદોલન ચાલી રહ્યું છે. આ આંદોલન ધીરે ધીરે વધુ વેગવંતુ બન્યું છે, જેમાં પોલીસે કરેલા લાઠીચાર્જ આગમાં ઘીનું કામ કર્યું છે. હવે કાપડ વેપારીઓ કોઈ પણ સંજોગોમાં પાછી પાની કરવા તૈયાર નથી. વેપારીઓનો હળહળતો રોષ આજે રેલી રૂપે બહાર આવ્યો છે. આ રેલીમાં લેસ ધુપિયનના વેપારી સાથે સંકળાયેલી હજારો મહિલાઓ, પુરુષો પણ જોડાયા છે. આ સિવાય વેપારીઓનો સ્ટાફ, પૂઠા કાપવાવાળા, પેકિંગવાળા તથા ટેમ્પો ટ્રક એસોસિએશન અને ટ્રેડ કર્મચારીઓ પણ રેલીમાં જોડાયા છે. સવારે અગિયાર વાગે સાલાસર ગેટથી રેલીની શરૂઆત થઈ હતી. રેલી કિન્નરી સિનેમાથી યુ ટર્ન લઈ ફરી સાલાસર ગેટ પાસે આવશે. અત્યાર સુધી વેપારી જગતમાં નહીં નીકળેલી હોય તેવી રેલી હોવાનો જીએસટી સંઘર્ષ સમિતિના આગેવાન અત્તરસિંહે દાવો કર્યો હતો. વેપારીઓ શાંતિપૂર્ણ માહોલમાં રેલી કાઢવાનું કહેતા તેમને પરમિશન આપવામાં આવી છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. બ્રિજ ઉપર પણ પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. બંદોબસ્તમાં બે ડીસીપી, ચાર એસીપી, એકવીસ પીઆઈ, પાંત્રીસ પીએસઆઈ, પાંચસો ત્રીસ પોલીસ કર્મચારીઓ સાથે એસઆરપી પણ ગોઠવાઈ છે. Bureau report, Surat.